ભુજ તાલુકાના ભૂતપૂર્વ ટીપીઓ શ્રીમતી હસુમતીબેન પરમારનો વિદાય સમારોહ અને નવા ટીપીઓ તરીકે વરાયેલા શ્રી નિલેશભાઈ ગોરને ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા સન્માનવાનો કાર્યક્રમ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ શ્રી નયનસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ. કાર્યક્રમના પ્રારંભમાં ખજાનચી શ્રી કાંતિભાઈ સુથારે સૌ ઉપસ્થિતોને આવકારેલ. બંને ટીપીઓ શ્રીના અભિવાદન પત્રનું વાંચન શ્રી ધવલભાઈ ત્રિવેદી અને મયુરરાજસિંહ જાડેજાએ કરેલ. શિક્ષક સમાજ દ્વારા શાલ, મોમેન્ટો અને ભેટ આપી તેમનું અભિવાદન કરવામાં આવેલ. કાર્યક્રમમાં ભુજ તાલુકામાંથી નવા વરાયેલ કેળવણી નિરીક્ષક શ્રી કિશ- કિશોરભાઈ વેકરિયા, શ્રી રવિભાઈ સોલંકી અને શ્રી ગૌતમભાઈ ચૌધરીનું પણ સન્માન કરવામાં આવેલ. ભુજ તાલુકા પ્રાથમિક શિક્ષક સમાજના કાયમી દાતા એવા શ્રીમતી મીનાબેન અને પ્રવીણ ભદ્રાનું નયનશીભાઈ હરિસિંહજીભાઈ અને ઘનશ્યામસિંહભાઈ મારફતે મોમેન્ટો અને શાલથી સત્કારવામાં આવેલ. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ બંનેને અભિનંદન પાઠવેલ અને કાર્યક્રમને શુભેચ્છા આપેલ. કાર્યક્રમને સફળ બનાવવા કાંતિભાઈ સુથાર, મેહુલભાઈ જોશી, હાર્દિકભાઈ, ધવલભાઈ ત્રિવેદી, મયુરરાજસિંહ જાડેજા, જયેન્દ્રસિંહ ઝાલા, પરેશભાઈ છાત્રોડિયા, અનિરુદ્ધસિંહ જાડેજા વગેરે જહેમત ઉઠાવેલ. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મહામંત્રી શ્રી મેહુલભાઈ જોશીએ કરેલ. જયેન્દ્રસિંહ ઝાલાએ આભાર વિધિ પાઠવેલ.